ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજ નો આ લોકો ને માત્ર મતબેંક તરીકે જ ઉપયોગ કર્યો છે છે પરિણામ આજે આ અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજ ને તરીકે ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિના દાખલાઓ માટે રજવે છે આજે આપણે પોતે આદિવાસી જે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી ના આપણે પુરાવા આપવા પડે છે અસલ આદિવાસીઓ સાથે ચૌદ જાતના પુરાવા માંગે છે અને બોક્કસ મોટા આદિવાસીઓને મેળાવડા કરીને આપે છે શું સાબિત કરવા માંગે છે આ સરકાર મિત્રો જે રીતના આઝાદીના ના વર્ષ પછી પણ આજે પણ આદિવાસી સમાજ એ પ્રકારે દખલ અંદાજી કરવામાં આવે છે આજે મોટા મોટા બંધ આ વિસ્તારમાં બનાવવામાં આવ્યા એ નર્મદા બંધ હોય કડાણા ડેમ હોય ઉકાઈ ડેમ હોય બધા ડેમોમાં આદિવાસી સમાજને વિસ્થાપિત કરવામાં આવ્યા છે આજે નેશનલ હાઈવે બનાવવામાં આવે તો આદિવાસીઓની જમીન સસ્તા ભાવે પડાવી લેવામાં આવે છે આજે બુલેટ ટ્રેન હોય રેલવે હોય નેહરો હોય જીઆઈડીસી હોય કે જીએમડીસી હોય આદિવાસી સમાજ ની જમીનો આજે પડાવી લેવામાં આવે છે આજે આદિવાસી ની જમીનો ફ્રી સરકાર કરી લેવામાં આવે છે આજે તોતેર ડબલ એની જમીનો કલેક્ટરો બારોબાર ફ્રી સરકાર કરીને સરકાર હસ્તગત કરી લે છે આજે સરકારી કરાવા હોય સરકારી પડતર હોય એ આદિવાસીઓની જમીનો હતી ભૂતકાળમાં આદિવાસીઓ શિક્ષિત નહોતા એટલા માટે જ આ સરકારો સરકાર કરીને આજે પડાવવા લાગે મિત્રો આ પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે આજે આપણે એક નહીં કરશું તો આવનારા દિવસોમાં પણ આપણી રહેલી કહેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આપો આજે ઓડિશામાં આજે છત્તીસગઢમાં આજે ઝારખંડમાં જોઈ લો તમે આદિવાસી દલિત સમાજનો શું હાલત છે આજે પથ્થરમાં તમે જોઈ લો આદિવાસી સમાજની શું હાલત છે આજે દેશનું અલતુલસ્તર ઓડિશા છત્તીસગઢ અને ઝારખંડમાં આદિવાસીઓ સામે લડે એ બ્લસ્તરને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી કેમ કે ત્યાં આપણી જમીનો છે જમીનોની અંદર ખનીજો છે પાણી છે લાકડું છે અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ સરકાર આપી રહી છે આજે હસ્તે જેવું જંગલ કપાઈ રહ્યું છે બસ્તરમાં રહેલા આજે આપણા આદિવાસીઓ ઉજળી રહ્યા છે એટલા માટે અમે કહીએ છીએ કે તમે અમે ગામીક છે અમે ડામોર છે અમે બારીયા છે

અને જયારે દેશમાં અમૃત કાર્ડ ચાલતો હોય તો કોની આઝાદી ચાલે છે કોનો કાર્ડ ચાલે છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો અમૃત કાર્ડ ચાલતો હોય છે મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે તેની સામે આપણે એક થવાની જરૂર છે કોણ ડામોર કોણ પારઘી કોણ રાઠવા કોણ બારિયા કોણ ગામે થી કોણ વસાવવા કોણ ચૌધરી કોણ ગામે કોણ તડવી કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણે આદિવાસી તરીક ની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ જવું પડે આજે અમે ધારાસભ્ય બન્યા છે અનંતભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે હું પણ ડેડિયાપાડા આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનું છું પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે પણ બચાવવા માટે આવનારા દિવસોમાં દરેક મોરચે આપણે લડવું પડશે દરેક મોરચે લડવું પડશે યુવાનોને પણ હાકલ કરીએ છીએ વડીલોને પણ હાકલ કરીએ છીએ મારી માતા બહેનોને પણ હાકલ કરીએ છીએ આ કોઈ નાની જૂની બાબતો નથી આઝાદીના ઇઠોતેર વરસ પછી પણ આ સરકારો આપણી પાસે આવા ભેદભાવ કરતી હોય તો આપણે જાગવાની જરૂર છે માત્ર મતબેંક તરીકે ચૂંકડીઓમાં ઉપયોગ કરે છે આ સરકારો એટલા માટે જ અમે તમને કહીએ છીએ આ કલેક્ટર કલેક્ટર કોણ છે કલેક્ટર હોય કે ધારાસભ્ય હોય અમે બધા તમારા પગારના તમારા ટેક્સનો પગાર લેતા હોય અમે બધા જ તમારા નોકર છે